વાઘોડિયામાં ઉભરાતી ગટરના દૂષિત પાણી વરસાદી પાણી સાથે ભેળાતા પાણીને લઈને સમસ્યા. વાઘોડિયા નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો દૂષિત પાણીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. જાહેર રોડ પર આવેલ ગટરના ચેમ્બરમાંથી ઉભરાતા દૂષિત પાણી રોડ પર ભરાઈ રહે છે. બીજી બાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ગટરોના પાણી સાથે ભેળાતા પાણી ભરાઈ રહેતા ગંદકીનો માહોલ પેદા થાય છે. આ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે જ ગટર લાઇનના ચાર ચેમ્બરમાંથી દૂષિત પાણી ઉભરાતા ધર્મની લાગણી દુભાઈ તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દૂષિત ગંદા પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારની એક પરિવારના સભ્યને કોવારાની બીમારીથી પીડાઈ રહ્યા છે. ગણપતિ બપ્પાના પર્વને લઈને ગટરની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે. AASHA NEWS GUJARATI report, Umar Mansuri, Waghodia.
આજે ગંદકીના કારણથી આ મેલેરિયા રોગ થવા માટે અમારા ઘરમાં બહુ ગંદકી ફેલાઈ ગઈ, રોડે ગંદકી ફેલાઈ ગઈ છે. તેનાથી અમારા બાળ બચ્ચા, મારા હસબન્ડ, મેં બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે. મારા હસબન્ડની નોકરી બી 2.5 મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું. હવે કોવારાના દખે અમે કરીએ જ હું સાહેબ? અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે, નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે.
હોસ્પિટલ ગયા તો ડોક્ટરે શું કીધું?
એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ ચેપી રોગ લાગી ગયો છે.
કેટલા ટાઈમથી દવા ચાલુ?
આ 2 મહિનાથી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે. હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં, એટલે હવે સરકારીમાં જઈએ ને સરકારીમાંથી દવા લાવીએ. પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને 3000ની આવી, કોઈને 2500ની આવી, મારી 1500ની આવી. હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે, તો હવે કઈથી દવા દારૂ બી કઈથી કરવાની અમારે?
તો તમારી માંગ શું છે?
હવે અમારો માર્ગ શું, જે સરકાર કરે તે આ ગંદકી અહીંથી કાઢે તો સારું છે, બીજું કંઈ નહીં. ભલે અમે ભૂખે મરી જઈશું, પણ એક વખત આ ગંદકીનું તમે કારણ કાઢી નાખો, કારણ કે અમારા બાળ બચ્ચા, મારા ગંદકીથી મારા બાળ બચ્ચા નાના નાના છોકરા છે, આજે અઠવાડિયાથી સ્કૂલમાં બી નથી જતા, 2.5 મહિનાથી નોકરી નથી જતા, તે એમને બી ના પાડી દીધો, કાગળિયા બી આપી દીધા કે હવે તું નોકરી આવતો ના એમ. તો આ કોવારાના દખેથી મારે તો મારા ઘરવાળાની નોકરી બી ગયા, મારા બાળ બચ્ચા જે મરચું રોટલું મળતું હતું એ બી ગયું અમારે.